અહીંયા હા, હવે કેટલા દાડા ઉકાળો ચા પીવો. હવે મને એવું લાગે છે ને કે હવે ભેંસ લાવવી પડશે, પણ બધા પૂછીને લાવું. એમ એમ જો ભેંસનું કોઈ થાય ને આપણાથી ચમ ચમ કરવાનું, ચમ ચમ ના કરવાનું, આપણે તો કરીએ ભેંસું રાખીએ, આપણને ખબર હોય. પણ આજ તો લાલ જોધાઈને બધા ભેગા કરીને પૂછ્યું અને પછી ભેંસ લાવો. એટલે મારું કહેવું શું હે, ભેંસ તો લાવવી પડશે. મને તો લાલે ફાન જવા.
ડોહા શું છે ક્યાંથી કઈ નથી?
હું શું કહું ખબર હે?
હા હા હા,
પણ એ ખુશીના સમાચાર છે
મારે
મારે, એટલે એમ
કે તારો જીવ હોય.
એવું છે ને કે એક આયોજન કરવું છે.
હા, તમે કરો છો?
ઓય
ખાવાનું તો છે કે?
હે ના, એ જો હું તમને પછી કહું, પણ હું બધે ભજન કહેવા જવું હે, તમે જ્યાં કહેવા આવો ને મારી
ખાવાનું તો છે કે? એ તો કહો કે પણ એમ કહો આજ મોટું છે ઘેણું છે, મોટું બધું છે.
મોટું હોય પણ મજા આવી જાય તમારે.
હા, શું કહો તમે? કોઈ શોખ ગળાને તમારા?
તમારા ગળાની શોખન જો.
હું તો હેડ્યો.
હે, મારા ગળાની શોખન ભાઈ આવી ગયો ને.
તમારા ગળા શોખ કહો. હવે વિશ્વમાં ના આવ્યો પણ કોડો મને થોડું તો કહો, થોડું કહો.
હે, હું તમને ભજન ભેગા કરીને કહું યાર, એમ એમ શું ચાલે?
પણ હું નહીં આવું, તારી જીભ આમ નહીં રહેતી વાટીમાં.
કેમ? હે, ના બોલું વધનું
હા, વાટી કોક તો તું બોલશે હવે, મને ખબર હે.
ના બોલું લે, તમે મારે હેડો ને ખાલી.
હળો તાર
હું શું કહું પોપટ ખબર હે?
હું નતો કહેતો લે તો વાટી તારી જીભ આમી નહીં રે.
હે, શું બોલે હું એવું કીધું?
હા પોપટ.
હેલો લાલય, હું શું કહું ખબર હે?
હા
આયોજન એટલું મસ્ત છે ને, તમે વિચાર કરી જાઓ.
હા, હા, શું કહો છો?
હા શું બસ?
અમે તો આખી વજન ખાવા આવશે.
હે હા હા, એટલે વાને જો હોજન ખાવા લઈને મેકીએ ઓચો જમવા આવ્યો છે ખાવાનું કે.
હા
હેલો, હું શું કહું ખબર હે?
હે હા,
આયોજન એટલું મસ્ત છે ને લાલાજી, એટલે તમે આમ વિચાર કરશો એમ.
ઈરાન હું ઘેર કો પરો હમણે તરત જ
હે, પણ હીરાન શું કામે?
કે ચિંતા નહીં કર, મમતા કાને ખાવાનું ચમ છે બધું મોટું આયોજન તો મોટું આયોજન.
અલ્યા બધું હળવું નહીં જાતું, મને એવું લાગે છે. હા હાલો પોપટ, હું શું કહું?
હે હાડો કે
શું પગમ શું જાય લાલે?
મારે થોડું કોમ છે, હું આવો પછી અમે ઘરના પોપટ શું ઓળખે છે લ્યા.
હે, અલ્યા એ જો પણ હું કેમ?
ઓફલ જી કેવું મન કે પેલા બીજું કીધું ને તો મજા નહીં આવે પાસે મારશી એમ સોરશી તન તન ત્યાં ચોથાઈ ને પુરાઈ ને એવું ના કહેતો,
હા, કેમ કેમ કહું ના કહું? આ આયોજન નહીં કેવું છે તારે?
એવું કહેતી લ્યા, પણ નોમ લઈને બોલાવજે હારું.
એવું છે એમ?
પુરાઈ પુરાઈ કહેજે, ચોથાઈ ચોથાઈ કહેજે, રામતુજી રામતુજી કહેવાનું, કાચડો બાચડો ના કહેતો.
હા, એવું
હેડી
સારું. આપણે કાવજું કપરું
કોરોડો શું હેલે ઘેર તો?
આ તો કાળું ઘેર જ નહીં રહેતું એક તો.
શું કરશે?
શી ખબર ચો તારે?
અરે ભૂરે નહીં.
હા?
હા.
પણ વન જુદું કરવું તો કાળું ના ખોટું લગાય છે.
પણ ઘેર નહીં જોઈ કે હા.
હે?
હા.
એટલે તો જોવા ગોવા હજી. હાલો તાર ભૂલે જ નહીં.
હડો તાર.
હા હા,
ભૂમતા ઉપર.
તારા બાઈ ની શું તારું ને જોય?
લે જીભ હમી રાજકી તારી.
હા,
ઉવે આજ ને કોણ તારે કોક
પછી અહીં કેવું પડે યાર, ભોયા બાજુ યાર ના કેવું પડે. હા,
તાનો મારો પડી ભાઈ.
મરી જાય મારે શું યાર હે.
પોરે પ્યા. અલે આજુ કાવ છે.
શું કામ હતું?
લે આવો ક્યાં તો કે શું કામ હતું?
એવું કાંઈ એમ કહેવા જ નતું આબાનું ને
મોન મોન
બાબુજી.
જીભ હમી રાજકી તારી. આજ તારે કરવું, મારે નહીં કરવું.
એ ભૂરે.
એટલે હવે જો ભૂરે છે, ભૂરે ઘેર જાય બહુ ઉતર છે.
લાલા, તમે લાલે અમા અમા
શું છે?
મરી જાવ કે તારા નોમનો પાર આવે.
તારે આજે કરવાનું છે.
આ આયોજન જો યાર કરવાનું છે નહીં.
પણ સાબડી મુમતા જીભ હમી રાજકી તારી.
હારો જો.
એટલે આવજો કાળુજી.
અલ્યા ભેંસ લાવી એમાં શાનું આયોજન? આ કોઈ જમણવાર બમણ એમાં ચો આવે યાર?
જાણું છો તારે લાવો. ઓ પકડો હોય આવર આવે.
અરે આલે મારવા દો લ્યા.
લાલે.
હા.
પત્ર હું હમકા થયો તો.
એટલે આ ઉત્તર કે પતરામાં થાય ઉત્તર દે ભાઈ મારા.
શું ફોડવાના છે?
ઓય બોલ, હું ચૂકો ભાઈ.
હા.
હું ચો બોલે તમે ક્યાં લ્યા?
આપણે એક આયોજન કરવાનું મસ્ત. ઉવે, એટલે તમે જોડે ઘેર આવો.
શેનું આયોજન? હાલ?
હા.
ઉવે, શું કોઈ ફોડવાનો ઈરાદો હે?
ચલો આજે આવો.
હા, અમે આવો.
તમે હેડો.
હે, સારું.
હેડો તમે. હું શું કહું છું, કોક આયોજન કરો ભારે કે આપણે ખાવું જ છે કે ખાવાનું કરે, મોટું આયોજન કરે જાય.
હા. હા, ખાવાનું છે. તો તમે ફાયરિંગ કરાવજો પાછું.
હું શું કહું છું, તમે જોધેની તરત આવો.
હા, હારું.
હો.
એટલે આ મેં રળું કોમ આવ્યું ને પત્ર આ ઇટાલી લેવા જઈ હતી અહીંયાથી સાઈડમાં. આ છે ને આ બધું મારે અમુક કરવું પડશે. કેમ ખરે આ બધું ઇટાલી કરીને આવું. એ રમતુજી, એ રમતુજી, એ
ચો એટલે ભાઈ,
અરે તારો બાર્યો.
લે ચો દાટે પતરા છે ને તમે ઓય શું કરતા હતા?
એટલે રમતુજી હમું કરતો તો.
પણ જોવો ના પડે.
એટલે ડટાઈ ગયો તો સારું કરી તમે આયા, સારું થાય તમારું.
લે મોકો કોણ બોહા કરે? ભૂરે ચમ બોહા કરે છે?
એવું હતું એટલે મોડ કીધા ઈટાળી લ્યું રે.
તેમાં ઉડી ના આમો. તા જોઈ કોમ કરો તારે વાગે બાગે તોય.
રમતુજી આવું હોય નહીં પૂરે હું મારે.
લેવડો હું માથા શું કરવાનું હે?
આ ઈટાળી થોડી ખમી કરવી છે, પણ તમે હમણાં રહો.
લેવડો તા.
રમતુજી આયો. અલ્યા નહીં કોઈ.
લા નક્કી શંકાઓ.
રમતુજી, આ પેલા પામાં નાખો કે એના કરતા.
હા. લ્યો તાર.
રમતુજી, તાર નવરા હતા?
હા. ના વરસ કોઈ નહીં, પણ મથાવ લ્યો. આ તમે પતરા છે ડટના તેમાં.
આ પાત્ર અમે તમે રો મુની છું હવે.
ના ના, કોઈ ના પડે તો.
હો.
એ સાબરી.
એ કશું આ એલા જોઈએ મોનાલી બોલાઈ ગયા.
ભૂલી ગયા ભૂમતાલજી.
હા.
જો તે ઘેર તો હશી કે.
અરે ચૂંટણી જોન જોઈ ફરતું એ રે એને શું એ?
આયોજન કરવું હોય ને વળી કૂદ ભૂમતાઈ.
હા. હા.
મોન આલી બોલાવાનું છે.
જોધાજી.
હા, શું કીધું?
હા સકા.
અરે પૂરો લઈ.
એ ચોટલા.
જોતાઈ.
ચિયો બોલ્યો પાછળ? ચિયો બોલ્યો?
એ જોતાઈ.
ઓ જોધાઈ.
અલા શું આડ્યા પૂરો લઈને?
નહીં દેખાતું ચો હેડ્યા છો?
મારા નોખવા તો હાલ મિલતા તું કોમ મિલતા તું પૂરો.
તમે લ્યો, તમને નાખો હતો.
હવે હું આવો, હું આવો એટલે કોઈ કહેતો ના હોય.
હા જોધાઈ, હું શું કહું?
મને હાલ જોધલો કઈ કીધો હતી.
હે, મેં નહીં બોલ્યો. હું શું કહું ખબર હે?
હા
હે, આપણે એવું આયોજન કર્યું હે રોમ તેમ.
હા,
હા.
કોઈ કીધું નહીં.
ના ના, એવું આયોજન કર્યું હોય ને તમે વિચાર કરશો. કોઈ ઘેર હવે નહીં રાખું મીટિંગ, આપણે પેલો ભૂલે ઘેર.
અન્ય રાખો. ઓને મસ્ત આયોજન કરી દે આપણે.
પેલો હવે પેલા સરપંચ ગામમાં સંડાસો બનાવ તમે કોમ આલ્યું?
કોક કરી વાત શું કરો હભળો કે કોક કરી ખાવા તો અમુ આવશે આપણે.
હા, એવું તો મારે હવે બાથરૂમ તૂટી ગયું, કોન્ટ્રાક્ટ લ્યો કરો.
હોય.
હા, કે લાલચ તમને ભૂમતાળજી બેન આલ્યું.
કેમ?
એમ નહીં લ્યા, તે વાતને સમજતા નહીં.
તારે તારે
ઓને આજે મોટું કર્યું છે કે આપણે ખાલી ખાવાનું છે, રહેવાનું છે, હાજરી હાલવાની છે ને.
પણ આયોજન નામ તો હોય કે
એ તો ભૂરેને કહે, ભૂરેને કહેવાનું છે ને.
કહેવાનું છે યાર.
ભલે કેવા આ બાપડા આર્યા.
પૈસા નહીં કરતા
પણ હડક તમે
તો લાખ પૈસા કરતા જ મના લો.
હરદુ લ્યા ચક્કર પકડો તમે.
તમે કેવા રહ્યા
હા તારે.
એ પુરિયા.
ગુણ મસ્તી લ્યા.
હે.
હડો જોતાઈ.
મર થાતો તો જોટલા તું મને કીધું છે એમ ગમતા યા.
હે, ક્યાંનું? હે યા, મોને આવી બોલાવ કે યાર, તમારે કયો મોટો નહીં.
હા, તો ચોટલા કેમ કીધું તું?
ક્યાં કીધું? હું ના બોલું.
કાલ પૂરે હાલ તો ને, પણ હમણાં
ભૂરે
અલ્યા ભુરિયા ક્યાં કીધું?
હે.
લ્યા ભણકાર આવે કોલમાં તમારે.
વાળવું પડશે. હા, તો વાળવું જ પડશે કોક કરી.
ના ના, મેં વાપર્યું છે.
ઓ અને આ ડોહે
અલ્યા ભણકાર આવે ભૂલ્યા તમે શું લ્યા વિશ્વાસ ના તમારું કે તમારે?
મેં વાપર્યો પૂરે વિશ્વાસ નહીં, મેં કીધું
લ્યા જોતો શું લડા ધંધા કરો તમે લ્યા.
એ પુરાય હેડો ની શું કોમ છે?
હા,
એ રામતોજી ઓય આવજો.
ઓ મારો રમતું.
ના ના, આમાં તો ટાઈમ ભેગી.
અલ્યા આવો કે ઉપર તમે આવો.
એટલે આ કાચડ વાય કે કાચડ
ભુરિયા ક્યાં કીધું તું?
ઓ આની કીધું
ખાધું.
માની છો બસ.
કોની કીધું?
પાર પેલું શું છે પછી વાત.
આ એટલે બેહતું હોય, બેહતું ભૂલે બેહતું હોય. મોસો અમે મોસો અમે નહીં લેવો અને બેહો કોઈ.
બે આવું ને આવી લ્યા. ના હો સાચે.
એટલે ચમ બધું રમત ભમત?
હું હા, મારી વાત હોભળો. પેલા કાવજી નહીં આની.
મોક ઉભા રહો. ઓને આયોજન મોટું કર્યું ભુરાઈ, મોટું આયોજન કર્યું કે અરે અને ભાઈ પૂછવા આજ આપણા.
હા એવું છે.
હા, બધુંય છે.
જમણવાર રાખેલો હે?
અને હું એમ કહું છું ગુંજન લાડવા હે.
અલા બધુંય.
આ જમામાં આમ ગુંજી લાડવાનું જો આવે લ્યા વચમાં.
લે પેલા સરપંચ પેલું સંડાસ કોમ હોય ને આલું છે બાથરૂમ બનાવે એમાં ચો ગુણ
એટલે જોતે રવા દો લ્યા, તો કરે કરવા દો લ્યા ભાઈ.
પણ શું કરે છે લ્યા?
એટલે સંડા બાથરૂમ નહીં આમાં.
એ જોતાઈ સંડાસ બાથરૂમ નું કોમ તો મારે લેવાનું છે.
તમારો કોઈ ખૂણામ કરાવો, ખૂણામ.
આ તો ઓય જ કરાવો ને મુએ.
મેં તો કીધું.
એટલે ભૂલિયા ઓ બે ભૂરાય ઓ બેતું ભૂરાય માર ભાઈ રમતું આવજો રા ઉભા રહો. કાવ કેટલે રહ્યા?
લે અહીંયા કાયું આવતું નહીં યાર હતો.
એ આવે હારું કે પેલા આવે રે એમ
હે
એ વાલ્યા
પણ લાલાઈ
હા,
એટલે શું બધું છે કોઈ ખબર નહીં પડતી.
એ ભૂમતાજી લાવજો અડધું
વાત તો હું શું કહું,
શું હાલો?
ખાવાનું.
તમે આવતા હતા ને એટલે ભમતાજી શું કે ખરે કે કાળિયો હળ્યો
હા હા,
લે ભૂમતાજી.
હા યાર, ઉભા રહેજો. આપણે એવું આયોજન કર્યું છે ને, આમ બધા ખુશ થઈ જાવ.
અને દાળ ભાત રાખ્યું છે?
હે એટલે પણ દાલ ભાત વચમાં ચોછું આવે લ્યા.
દાળ ભાત
કોમતાજી બધા ભેગા ભાઈ થઈ ગયા છે.
હા હા, હવે
હવે કોડો
વાર લ્યો લાલાઈ
ફરક લ્યા જીભ અમે રાખજો ને એકે નહીં આવે.
હે હા,
હારું આ દોડ દોડ બોલતી બધું પ્રેમથી.
હું શું કહું ખબર?
વાર ભૂમતાજી હું શું કહું છું પેલા મારું અપડો પૈસે રાખ્યો છે ગોટા.
હા
અલ્યા ભાઈ જમા તો બધું રાખજો, બધું રાખજો ભાઈ.
હે,
કેમ કરતો તમે તાર
હું શું કહું ખબર હે?
પણ લે કોત ખબર પડે કે.
બસ તમે બેસ કરજો આ કે હું શું કહું
એમ નહીં કેતા લ્યા,
તારે.
એડજસ્ટ કરો એટલે કે બધા આમ કરે એડજસ્ટ કરો એમ શું વિચારીને વિચારીને એમ.
એટલે ઉભો થતું ભૂરાઈ વિચારતું શું કહેતા હશે આર્યા?
એટલે હું ઇંગ્લિશ.
એ કાકા ઓય શું કરો છો?
હા, હાલ ઉપર
હું વાત કહું અરે શું કહેતા છે ખબર? પનીર નું શાક બનાવું છે એમ.
ચાલે એ ચાલે તારે.
છોટે જમા છો
મારે કોઈ કેવું નહીં હવે.
મને તો એવું લાગે છે શું ખબર હે તો તે આ શું ખબર હોય મને લાગે મોન તમારે ઢેગા વ્યાજ રહ્યા હે.
ટેકા તાર વિવાહ રહ્યા
હા ના હોય
હા
અહીંયા
તને નહીં ખબર?
શું
તને નહીં ખબર?
ના.
હું કહું એવું આયોજન કર્યું છે ને આમ, પણ તમે વિચારો થોડુંક એમ.
હા કોકે લ્યા
એ જોતે તમે પેલું સંડાસ બાથરૂમ નું કહેતા હતા ઓની ચાર પાંચ વધારે નહીં રાખ્યો પર
એ નહીં લ્યા ભાઈ.
ના એ નહીં,
કોક નવું લાયા તારે.
એવું
મને એકલા કહેજો મૂકવું પડું.
ન્યાય એમના કોમાં હું બધે વસી કહેવાનો હું.
તો હું શું કહું?
હા.
એટલે પોસા પોસા થોડા મગદળ પાડતું ગુંદી વાળા.
હા, કહું.
કો કે લ્યા.
કહું.
કો.
બધા તમે પણ હું કેમ કરજો, તમે ખુશિયા મારા ઉલટતા ના.
હા. અને ઉલડા.
હે?
ને ઉલડા.
કહું.
હા, કો. કો કે લ્યા.
ત્યારે તું ઘેર જાજી.
હા રેડ.
હા.
હા.
અને હવે કહેવાનો સમય આવી ગયો છે અને હવે તમે બધા દિલ દલડું પકડીને બેસજો. હવે એવો ખુશીના સમાચાર આવી છે અમે, પણ હાલ નહીં કીધું તો મજા આવે ને લાલી.
એ કોકે મો સાર નાખવાય નહીં રે ભેંસને લ્યા.
એવું હા, તું કઈ જ નાખું ત્યાં પાર આવે.
કો તો.
જો કહું.
હા.
આમાં લાલે પૈસાનો વ્યવહાર આવવાનો હે.
હે?
હોય.
બોલ માર ભાઈ બોલ.
હાલો તારે, હાલો હાલ નહીં કહું, હું કહેજો.
લ્યા પૈસા આલીને જા.
કોકલે ભૂમતાળજી.
હવે શાનો રહ્યો ખબર હે?
હા.
ગાડીનો વ્યવહાર જોઠાઈને આવવાનો હે.
ના હોય. ચાવી લાવો.
ચાવી ભરો હાલું. અને હવે તારે હું બસ કે હાલ લાલે ની.
લે કઈ રે લે હવે.
ના ના, કઈ જો.
કઈ રે.
હવે ચિયો વ્યવહાર રહ્યો બાકી?
મન તો લાગે છે ને આ ડો બધું મરી જાય ને બધા આપણે આલીને જાય બધું.
હવે છે ને ઓ બંનીનો વ્યવહાર પૂરે આવ્યો છે. હા.
ના હોય.
હવે બીજું શું બાકી રહ્યું? હવે શું બાકી રહ્યું? હા.
પતાહન વ્યવહાર કોઈ ના લો તાલો રો.
ઉભા એટલે ભૂરાઈ.
તો પણવા જાય પતા વસમાં લાવે તું.
હવે હું શું કહું ખબર હે? હવે શાનો વ્યવહાર બાકી રહ્યો? ઓવે પેલા રોટવાનો વ્યવહાર રમતું જ આવવાનો હે.
હે?
હા.
રોધવાનો કેસી.
રોધવાનો?
એટલે પણ ખાલી ભૂમિ રોધવું છે કે આપણે શું?
હારો રોધ આપણે શું?
હા હા, એ રોધવાનું નહીં લે, રોધવાનો. હવે ઉભા રહો, હવે શાનો વ્યવહાર બાકી રહ્યો?
કેનો?
તેમ અમે નહીં દેખાતા છું?
હે?
નહીં દેખાતા?
ઓ નહીં આલવાનો.
ઉભા રહો કે લ્યા, એને બદલે યાદ કરું. તમને ગાડી આવી લીધી, તમે પૈસા આવી દીધા,
હા.
ઓવે.
તમને રોધવું આવી દીધું
રોઢું.
એટલે રોધવાનું કેસી.
દોરડું દોરડું.
હા રોડો.
અને તમને બંને આવી દીધી.
બની પે સાની કહેતા છે તમારે, સમજ્યા?
હવે છે ને મારું બેટું સોન નાખવાનું બાકી રહી જાય છે. કાળુજીને આવી દીધું. કાળુજીને તગારાનો વ્યવહાર કાળુજી
ક્યાં પડ્યું છે?
એમ નહીં, તગારજી છે ને, તગાર મેઠે પડ્યો ને તમે હાલવા દાવ બરાબર બધાને.
હા.
હે એક નંબર તમારો નંબર આલ્યો તમે.
મેઠાઈ.
કાળજી.
હા.
હે આ લે દાદુ ખાયા દાદુ.
હા હા.
હા.
તમને તો કોઈ નહીં આલો.
મજા આવી તમા એ તમારે તો મજા આવી ગઈ છે.
મદાઈ.
એ હવે ભૂમતાજી કોક કરો તાર.
વ્યવહાર બધાના લઈ ગયા, કોઈ બાકી નહીં રહી જાતું.
આ લઈ ગયા. કોઈ નહીં.
એ મુકા કરો.
ચાવી ચો પર ચાવી.
ઉભા રહો.
ફરક લ્યા, આ શું કે છે?
અને હજી વ્યવહાર બાકી રહેતો હશે.
નહીં બાકી કોઈનો હવે.
એવું?
તારે કોણ હવે?
તો કદી ભૂમતાળજી.
કોકી.
કોકી લ્યા.
ના ના, કોઈ નહીં, કોકી.
હે, આજે પણ ઉભા રહો કે યાર,
ભોમતાજી કોકી લ્યા. માં તો ચા
કોકી લ્યા.
કહું કહું તમે બધા રાજી?
બધા રાજી.
આવ થઈ સુધી આવ.
હું કેમ કહીશું બધા?
ઓવે તય મોટા છો.
હે
હા
એ લાલય, હું શું કહું, ભૂમતાળજી જાતા રહેવાના છે, શું ભણાવે છે બધાને?
હા હા
અલ્યા મરી ગયા તારો ભાઈ યાર, હું શું કામ મારું?
ઓવે
હું હજી તો જીવું એવો છું. તારી આપણે છે ને એટલે વિહરે જુ શું?
કોક કરો હવે. હા
એ હું શું કહું,
ના ના બા કહું.
હું શું કહું,
લા ભૂલી જાય છે કેવા છે એટલે માર ભાઈ.
એમ નહીં કહેતો, એટલા હારા છે આપણે બધાને દોન કરી પડે એમ કહું.
હા એ તો પૂછવા જે શું છે પણ.
હા શું યાદ આવ્યું? લા નહીં, હવે કહેવાનો સમય આવી ગયો તારી.
હા કો હા
આપણે છે ને ભેંસ લાવવાની છે, એટલે છે ને જો તમે ગાડી લઈને આવજો રા, તમે પૈસા લઈને આવજો રા, તમે બંડી લઈને આવજો રા, તમે રોઠવું લઈને આવજો રા, અને તમે તગારું લઈને આવજો રા. હો.
કોઈ આવો ભાઈઓ, તમને ઠીક વ્યવહાર આલ્યો, તમારે કમ્પ્લેટ આલ્યો, તમારે કમ્પ્લેટ આલ્યો, મને કમ્પ્લેટ છે. પેલા કે તગારામ સોણ ભરવાનો ખા, સોણ ખા કે.
હે સોણ સાટો પેલા લાડુ આટે.
એ ડોહા,
ફોન ઉપાડી ખાવ કોણ હું
એ ભૂમતાજી વાળા લ્યા.
હા
શું લ્યા મશ્કરી કરો છો લ્યા?
કેમ?
મેં તો પેલું તો કીધું કે જીભ તારી હકડી રાખજે.
હા
આ છે ને વ્યવહાર આલ્યો તે
અહીંયા માં ભેંસ લાવવાની એટલે તમને ના કીધું.
એ ભૂમતાળજી, મશ્કરી મત કી કરો, કોકી લ્યા.
હા
લાકી કોક ફોટો લાકી
તમને ઉભા ઉભા, તમને નહીં મળાતું?
એક કામ કરો, હું ડાલુ લઈને આવું છું, હાલ ઘેર ઉપડી દો, ઉપડી દો.
હા હા કેમ?
પેલા મહી નાખે એમ કરી. બસ બસ, લાલે પતી ગયો. આ ડોહો આરો કંઠો થાય, મરડો થઈ જાતો લે.
લે ડોબું લાવું છે ચાના હરે પબીલો કરે હવારી વાત થાય નહીં.
ના રે પૈસા લાવજો 50,000 રૂપિયા.
હા લા મુજબ પૈસા લાવો.
લે ડોહા તું હવે આ ઊંધું તું ચો બાફી લે.
તો તમારે શું વાત કહું ખબર? હું મારા ફાઈન ભેંસ ના જુઓ, ચા ઉકાળો પીવું છું કે, એટલે તમે બધાને કીધું ભાઈને કહું વાત કરું વાર કે શું કહેવા માંગો?
હા હા લે પણ તે આટલા બધા હરુક પદુડા શું કર્યા?
વાત કો
હે?
વાત કો દઈ વ્યવહાર કમ્પ્લીટ થી બધાય રામતુલા કે મોડો ભેંસને બધા લઈ જાય કે હો.
હા કમ્પ્લીટ. એ ભાઈ
હું શું કહું ભરો કે મારે પૈસા ભરવાના, હું ભરતો હતો ભેંસના.
હા ભરતા તો
હું દોરડું લેતા આવું.
જો ઘેરથી દોડોલતા સોણ નાખતું પરું.
તગાર લઈને આવું હું.
દાલ લઈને જો જો.
ટાઈમ થઈ ગયો પડી છે.
હા, ચાવી પેલે પડી. હા,
અને તમે દૂધ લઈને આવો બહેણી ભરવા.
હું બરણી લઈને આવું, બરણી લઈને આવું.
હે અને ના ટાટોડી કોટ લઈ જાવ તો ઢેગા નારી.
સારું હો.
હા તો.
હા, મારું Raja Kismat Raviyana હા.